હેલો એવરીવન, આજે આપણે બનાવીશું અમદાવાદના ફેમસ ક્રિસ્પી એવા મગની દાળના વડા, જેના માટે આપણે જોઈશે પાંચસો ગ્રામ મગની ફોતરા વગરની દાળ અને સો ગ્રામ મગની ફોતરાવાળી દાળ. બંને દાળને મિક્સ કરી અને બેથી ત્રણ પાણી વડે ધોઈ લઈએ. તમે ફક્ત મગની ફોતરા વગરની દાળ લઈ શકો છો કે ફક્ત મગની ફોતરાવાળી દાળ પણ લઈ શકો છો. ફોતરાવાળી દાળને પલાળ્યા બાદ તેમાંથી બને તેટલા ફોતરા કાઢી લેવાના હોય છે. હું આ મેજરમેન્ટ પ્રમાણે વડા બનાવું છું, જેમાં ફોતરા કાઢવાની જરૂર રહેતી નથી. વડામાં મગની ફોતરાવાળી દાળ ઉમેરવાથી વડાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. જો તમારી પાસે ટાઈમ હોય તો આ દાળને ચારથી પાંચ કલાક માટે પલાળી શકાય અને જો ઓછો ટાઈમ હોય તો અડધાથી પોણો કલાક માટે હુંફાળા પાણીમાં દાળને પલાળી લેવી. મેં આ દાળને બે કલાક માટે પલાળી લીધી છે. હું બને ત્યાં સુધી આ રેસીપીને સરળ બનાવવાનો પ્રયત્ન કરું છું, જેથી બધા વ્યૂઅરને રેસીપી બનાવવામાં સરળતા રહે. તો આ રેસીપી કેવી લાગી એ કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો અને આગળ આ રેસીપીને લગતી ટિપ્સ જાણવા માટે રેસીપી સ્કીપ કર્યા વગર અંત સુધી જોડાયેલા રહેશો. આ વડાને ઠંડીની સિઝનમાં અને ચોમાસાની સિઝનમાં ખાવાની ખૂબ જ મજા આવે છે. આ વડાને વાટી દાળના વડા તરીકે પણ ઓળખવામાં આવે છે. આ વડા ખૂબ જ ઓછી સામગ્રીમાંથી તૈયાર થાય છે, તો પણ વડા ખૂબ જ ટેસ્ટી બને છે. આપ જોઈ શકો છો દાળમાં ડોળ રહેલો છે, તેને પાણી ક્લિયર થાય ત્યાં સુધી ધોઈ લઈએ. વાસણમાં ઉપર સુધી પાણી ભરીને દાળને પલળવા દઈએ. બે કલાક બાદ દાળ સરસ પલળી ગઈ છે. આપ જોઈ શકો છો એકદમ સરસ દાળ પલળી અને ફૂલી ગઈ છે. તેને ફરીથી બે ત્રણ પાણી વડે ધોઈ લઈએ. આ વડા બહાર જેવા ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ બને છે, જેમાં આદુ, લસણ, મરચાં અને ધાણાભાજી આગળ પડતા ઉમેરવાથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. જારામાં કાઢી અને ફરી રનિંગ વોટરમાં ધોઈ લેવું. ત્યારબાદ તેને જારામાં નીતરવા માટે રાખી દેવાની, જેથી દાળમાં રહેલું વધારાનું પાણી નીકળી જાય.
હવે ચટણીનો જાર લઈ તેમાં વન ફોર્થ કપ લસણ અને વન ફોર્થ કપ આદું લઈ તેની સ્મૂથ પેસ્ટ બનાવી લઈએ, જેથી તેમાં આદુ લસણના ટુકડા કે રેસા ન રહે. જો તમે લસણ ન ખાતા હો તો લસણને સ્કીપ કરી શકો. આદુ લસણની સ્મૂથ પેસ્ટ તૈયાર છે, તો તેને એક બાઉલમાં નીકાળી લઈએ. હવે દાળ ચોખા વાટવા માટે વાપરતા હોઈએ એવો મીડિયમ જાર લઈ તેમાં દાળને ક્રશ કરી લેવી. દાળને પાણી નાખ્યા વગર અધકચરી વાટી લેવી અને એ ધ્યાન રાખવાનું કે સ્મૂથ પેસ્ટ ન બની જાય. મિક્સરને ચાલુ બંધ અથવા પલ્સ મોડ ઉપર રાખીને દાળને ક્રશ કરી લેવી. વચ્ચે ચેક કરવાનું, ઢાંકણ ખોલીને દાળને ઉપર નીચે હલાવી ફરી ઢાંકણ બંધ કરીને દાળને એક સરખી અધકચરી એવી ક્રશ કરી. તમે જોઈ શકો છો આપણી દાળ બરાબર ક્રશ થઈ રહી છે. તો આ રીતે બધી દાળને ક્રશ કરી લેવી. તમે જોઈ શકો છો આમાં દાળના કટકા પણ દેખાય છે. આ રીતે બધી દાળને ક્રશ કરતા જઈ અને મોટા વાસણમાં કાઢતા જશું. આપણી બધી દાળ ક્રશ કરેલી તૈયાર છે. હવે તેને ચમચાથી ખૂબ ફેટી લઈશું, જેથી બેટર એકદમ લાઇટ બની જશે, બેટરનો કલર ચેન્જ થઈ જશે. હવે સાતથી આઠ લીલા તીખા મરચાંને ઝીણા સમારી લઈએ.
હવે વડામાં નાખવા માટે લીલો મસાલો તૈયાર કરી લઈએ, જેના માટે નમક સ્વાદ અનુસાર, one fourth spoon baking soda, અગાઉ તૈયાર કરેલી આદુ લસણની પેસ્ટ અડધું બાઉલ, થ્રી ફોર્થ બાઉલ સમારેલી ધાણાભાજી. આ બધી જ સામગ્રી બેટરમાં ઉમેરી દેવી. હવે બેટરને ફરી ખૂબ સરસ રીતે મિક્સ કરી લેવું. તમે જોઈ શકો છો, હવે આપણું દાળવડા માટેનું ખીરું તૈયાર છે. હવે એક કડાઈમાં તેલ લઈ તેને ગરમ થવા મૂકવાનું. તેલ આવી જાય એટલે તેમાં વડા સાથે પીરસવામાં આવતા મરચાંને તળી લેવાના. મરચાં તળાઈ જાય એટલે એને એક પ્લેટમાં કાઢી લેવા. અને ત્યારબાદ મીડિયમ તાપ ઉપર તેલમાં વડા ઉમેરી દઈએ. તેને થોડીવાર હલાવ્યા વગર થવા દઈએ. આ સ્ટેજ પર જો વડા છૂટા પડી જાય અથવા બેટર ઢીલું લાગે તો જરૂર મુજબ ચણાનો લોટ ઉમેરી શકાય. થોડી વાર બાદ વડાને ફેરવી લેવાના અને ગેસની ફ્લેમ ફૂલ કરી અને ડાર્ક ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળી લેવાના. તેને થોડી થોડી વારે હલાવતા રહેવાનું, જેથી તે બધી સાઈડથી એક સરખો કલર આવી જાય. વડા તૈયાર થાય એટલે આપણે આ વડાને એક પ્લેટમાં નીકાળી લેવાના.
તો રેડી છે સરસ એવા બહારથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ દાળવડા, જેને આપણે તળેલા મરચાં અને સમારેલી ડુંગળી સાથે સર્વ કરીશું. Thank you.